સુરતમાં નકલી પોલીસ બનીને એક ટોળકીએ વેપારી પાસેથી તેર લાખ રૂપિયાનો તોડ કર્યો. મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. નકલી પોલીસ બનીને તોડ કરનારા ત્રણ આરોપી પણ પકડાયા, પણ આ નકલી પોલીસ કમાઈ ગઈ અને અસલી પોલીસ રહી ગઈ એવો ઘાટ સર્જાયો. કારણ કે નકલી પોલીસ પાસેથી અસલી પોલીસ છે તે તોડ કરવા જાય છે અને આ નકલી પોલીસે અસલી પોલીસનો દાવ કરી દીધો અને હવે મામલો ઊંધો થયો છે અને અસલી પોલીસની તપાસ શરૂ થઈ છે. શું છે આ નકલી અને અસલી પોલીસનો ખેલ, તેની વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. surat જિલ્લાના ઓલપાડ તાલુકાના કીમ નજીક આવેલા palm villa farmમાં એક વેપારી પાસેથી નકલી પોલીસ બનીને એક ટોળકીએ તેર લાખ રૂપિયાનો તોડ કર્યો હતો. આ ઘટના એક મહિના અગાઉની હતી. સુરતમાં એક વેપારી તેમના મિત્ર અને એક મહિલા સાથે મૂળ ગામે આવેલા ફાર્મ હાઉસમાં ગયા હતા. ત્યાં તે સમયે પોલીસ લખેલી એક સ્વિફ્ટ કાર આવે છે અને આમાં ત્રણ લોકો જે આવે છે તે પોતાની ઓળખ પોલીસ તરીકે આપે છે. તેમણે વેપારીને મહિલા સાથે ખોટા ધંધા કરવાના આરોપ લગાવીને કાર્યવાહી કરવાની ધમકી આપી હતી અને આરોપીઓએ વેપારીને એક સાઈડ લઈ જઈને માર પણ માર્યો હતો અને ચપ્પુ બતાવીને પચીસ લાખ રૂપિયાની ખંડણીની માંગ કરી હતી. જો કે અંતે વેપારીએ તેર લાખ રૂપિયા આપવાની વાત કરી હતી અને આ નકલી પોલીસ બનીને આવેલા લોકો તેર લાખ પડાવીને ત્યાંથી ફરાર થઈ જાય છે. પોતાની ઇજ્જત અને પ્રતિષ્ઠાના ડરથી વેપારીએ શરૂઆતમાં પોલીસ ફરિયાદ ન નોંધાવી હતી, પરંતુ એક મહિના પછી વેપારીએ કીમ પોલીસ સ્ટેશનમાં જઈને આ મામલે ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદના આધારે કીમ પોલીસે નકલી પોલીસ બનીને ખંડણી માંગનારા ત્રણ લોકો સામે ગુનો દાખલ કરે છે અને કીમ પોલીસને બાતમી મળે છે કે આ ત્રણેય આરોપી કોસંબા કોડોદરા રોડ પર કીમ નદી નજીક આવી રહ્યા છે. આ માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી અને ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા હતા અને તેમની સ્વિફ્ટ કાર પણ કબજે કરી હતી, જે કાર લઈને તેઓ વેપારી પાસે તોડ કરવા પહોંચ્યા હતા. આ ત્રણેય આરોપીઓને પોલીસ છે તે કોર્ટમાં રજૂ કરે છે અને કોર્ટમાંથી આ આરોપીઓના રિમાન્ડ મંજૂર થાય છે. નકલી પોલીસે લાખોનો તોડ કર્યો તો હવે અસલી પોલીસ કેવી રીતે બાકી રહી શકે તેવો પણ ઘાટ સર્જાયો. આરોપી સામે જે કેસ થયો હતો તેમાં ગુજસી ટોકની કલમનો ઉમેરો ન કરવા તેમજ કલમો જે લગાવી હતી તે ઘટાડવા માટે અને ઝડપથી જામીન આપવા માટે આરોપીના ભાઈ પાસેથી વકીલ ચિરાગ ગોંડલિયા મારફતે કીમ પોલીસ સ્ટેશનના પીઆઈ પ્રવીણસિંહ જાડેજા દસ દસ લાખ રૂપિયાની માંગ કરે છે. જોકે અસલી પોલીસ અને નકલી પોલીસ વચ્ચે ભાવતાલ થાય છે અને નકલી પોલીસના ભાઈ સાથે ત્રણ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવે છે. અસલી પોલીસ જે તોડ કરવાની હતી તે વાતને લઈને આરોપીનો ભાઈ પહોંચે છે અમદાવાદ એસીબીની કચેરીમાં અને આ મામલે ફરિયાદ આપે છે અને અમદાવાદ એસીબીના ટ્રેપિંગ અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર વીડી ચૌધરી સુરતના કીમ પોલીસ સ્ટેશન પહોંચે છે, જ્યાં કીમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને વકીલ તોડની રકમ લેવા માટે જે સ્થળ નક્કી કર્યું હતું ત્યાં. આ દરમિયાન આરોપીના ભાઈ પાસેથી પીઆઈ પ્રવીણસિંહ જાડેજા અને વકીલ ચિરાગ ગોંડલિયા ત્રણ લાખ લે છે અને કીમ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં જ ઝડપાઈ જાય છે. જે પોલીસ સ્ટેશનમાં પીઆઈને તેમના કર્મચારીઓ સલામ કરતા હતા તે જ પોલીસ સ્ટેશનના આંગણામાં પીઆઈને ત્રણ લાખ લેતા દબોચી લેવામાં આવે છે, જેના કારણે પોલીસ બેડામાં સોંપો પડી જાય છે. આમ નકલી પોલીસ પાસેથી અસલી પોલીસ તોડ કરવા જાય છે અને તેમાં અસલી પોલીસનો જ દાવ થઈ જાય છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો.